Tapi જિલ્લાનો ડોલવણ તાલુકો છે અને ડોલવણ તાલુકાનું પંચોલ ગામ છે. પંચોલ ગામમાં તમે મારી પાછળ રસ્તો જોઈ શકો છો. જ્યારે સરકાર મોટી મોટી વાતો કરે છે કે દરેક ગામમાં પાકા રોડ રસ્તાની સુવિધા થઈ ગઈ છે, બેઝિક સુવિધા મળી ગઈ છે, પણ જ્યારે તમે અંદરના ગામ જાઓ, ઊંડાણના ગામમાં જાઓ ત્યારે વિકાસ અહીંયા અપંગ દેખાય છે. તમને વિકાસ તમને જોવા જ નથી મળતો, કારણ કે ઇન્ટિરિયરના ગામમાં કોઈ જોવા નથી આવતું, નથી અધિકારીઓ જોવા આવતા, નથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ જોવા આવતા, કારણ કે અહીંના લોકો સામાન્ય આદિવાસી વિસ્તારના લોકો છે અને ભોળી પ્રજા છે. પોતાનો અવાજ બહુ ઉઠાવી શકતા નથી અને બોલે તો એમને દબાવી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારો જે પણ કામ છે એ થઈ જશે. પણ જે આ રસ્તો મારી પાછળ તમે જોઈ શકો છો, એ રસ્તો જ્યાંથી શરૂઆત થાય છે ત્યાંથી 4 કિલોમીટરની આસપાસ જેટલો રસ્તો છે. પણ આજે આઝાદીના 75 વર્ષના અમૃત મહોત્સવ ઉજવ્યા બાદ પણ આ રસ્તો બન્યો નથી અને ગ્રામજનો અહીંયા ભેગા થયા છે અને ગ્રામજનોની રજૂઆત છે કે આ રસ્તો કેમ નથી બનતો. તો આપણે ગ્રામજનો સાથે વાત કરીશું, ગ્રામજનો શું કહે છે આ બાબતે એમની સાથે આપણે ચર્ચા કરીશું. બેન, તમારું નામ?
કવિતાબેન ભરતભાઈ ચૌધરી.
કવિતાબેન, આ રસ્તાની હાલત કેમ આવી છે?
કેમ આવી છે? પંચાયત કોઈ આ કોઈ જોવા જ નથી આવતું. આ રસ્તો શું છે કોઈ?
પણ સરકાર તો વાત કરે છે કે રોડ રસ્તા ગામમાં બધી જ પાયાની સુવિધા તો બધી જગ્યાએ આપીએ છીએ, રસ્તા પણ બધી જગ્યા બની ગયા છે, તમારું ગામ કેમ રહી ગયું?
કેમ રહી ગયો એ પંચાયતને ખબર. પંચાયતને અમને ફરિયાદ કરીએ છીએ પણ એ લોકો જોવા બી આવતા નથી ને આ રસ્તે જાય પડશે એ લોકો. પણ છતાંય
એ લોકો જાય બી પણ જોતા નથી.
આ ખેતીવાડી આ બાજુ આવેલી છે, એ લોકો જોવા જાય, અહીંથી જાય બી છે ગાડી લઈને, છતાં એ લોકો કઈ.
હા હા હા. તમે કેટલી વાર રજૂઆત કરી?
રજૂઆત તો 5-6 વર્ષ થઈ ગયા.
5-6 વર્ષથી થઈ ગયા.
હા, 25-30 વર્ષથી અમે અહીંયા સાસરે આવેલી છે ત્યારની આ જ પોઝિશન છે રસ્તાનું.
પાકો રસ્તો તમે જોયો જ નહીં, કાચા જ રસ્તામાં તમે લગ્ન થઈને કાચા આવ્યા અને આજે ઉંમર થઈ ગઈ તો બી કાચો જ રસ્તો, કાચો જ રસ્તો.
જોયો જ નથી, કાચા જ રસ્તે. હા, તો બી કાચા જ. હા, પછી એકદમ લાકડી ઠેકવાની વારી આવે તો કઈ રીતે જવાનું ખેતર સુધી?
હા, એ વાત તમારી સાચી કાકી.
હા, એક વખત તો જવું પડે ને ખેતરે, લાકડી ઠેકવાનો વારો આવે ને તો પણ જવું પડે ખેતરે, જોવાનું મન થાય ને તો કઈ રીતે ચાલીને જવાનું?
હા હા, બરાબર. હા, તમારું નામ શું કાકી?
કવિતાબેન ભરતભાઈ ચૌધરી.
કવિતાબેને કીધું કે હું લગ્ન કરીને અહીંયા આવ્યા અને આજે ઘણા વર્ષો થઈ ગયા, ઉંમર થઈ ગઈ, છતાં પણ રસ્તો સારો નથી મને મળ્યો અને જ્યારે મારી ઉંમર થઈ જશે ત્યારે મારે લાકડી ઠેકીને જવું પડશે, ત્યારે બી આ જ રસ્તે જવું પડશે, એવો એમનો સવાલ છે. તમારું નામ સાહેબ?
રવિન્દ્રભાઈ બલ્લુભાઈ ચૌધરી.
તમારું ગામ કયું?
આ ડુંગરી ફળી પંચોલ.
પંચોલ જ.
હા.
તો રસ્તા માટે તમે શું કહેશો?
રસ્તા માટે બહુ બહુ કોશિશ કરી પણ કંઈ જવાબ આપતા નથી સરપંચ લોકો.
સરપંચ લોકો જવાબ નથી આપતા.
નથી આપતા.
સરપંચને ચૂંટીને કોણ લાવ્યું?
એ પેલા ગામવાળા અમારા તો વિરોધ જેવો, એટલે અમને કોઈ હા.
તમારે વિરોધ એટલે તમને સપોર્ટ નહીં કરતા એ લોકો.
હા, એટલે એ તે અમારો છે.
હા, એવું છે.
હા, આ જ સરપંચમાં ઉભી રાખેલી અમારી કવિતાબેન, એને લીધે અમારો રસ્તો બનાવતા નથી માગતા એ લોકો.
હા હા, એવું છે કે તમારો સરપંચ આવશે ને તમારો રસ્તા બનશે એટલે તમે જાતે સરપંચ ઊભા રાખ્યા, પણ તમારા
હા હા, એટલે અમે પંચાયતમાં જઈએ પણ અમને કોઈ પેલું આની શીખવવા નહીં માગે એ લોકો.
સ્વીકારવાની માંગે તમારે. એટલે કેટલી વખત રજૂઆત કરી આ રોડમાં તમે?
અમે 2-3 વર્ષ થઈ ગયા એ પણ કોઈ તેનો નિકાલ આવતો નથી.
હા, નિકાલ આવતો નથી. અહીંયા બીજા ઘણા છે આપણી સાથે, તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. આ રોડની પેલી બાજુ કેટલા ઘર છે, કેટલા લોકો રહે?
આશરે 60-50 ખરા.
60-50 જેટલા ઘર ખરા.
નહીં, એટલે લોકો એટલા છે, એટલે 10-12 ઘર ખરા.
એટલે લોકો રહે, લોકો રહે એટલે 10-12 ઘર ખરા, 10-12 ઘર ખરા અને 50-60 13 ઘર છે એમને, 13 ઘર છે ને આટલા લોકો રહે, તો એ લોકોના જવાનો કોઈ બીજો રસ્તો ખરો?
તેર પણ
બીજો નહીં મળે, આ એક જ રસ્તો, એક જ રસ્તો
આ એક જ રસ્તો. તો ચોમાસામાં જ્યારે વરસાદ વધારે આવે, આ રોડની હાલત ખરાબ છે, તો 108 ને એવી સુવિધા જાય ખરી?
નહીં જાય.
નહીં જાય.
નહીં જાય, નહીં જાય,
108ની સુવિધા એટલે પીએચ આપણે 108 વાળા શું કહે કે તમે પીએચડી પર પેશન્ટને લઈ આવો તો લઈ જાય.
હા હા, ત્યાંથી અમે લઈ જઈએ, ત્યાંથી અમે લઈ જઈએ.
હા,
તો ત્યાંથી તમે ગાડી પર બેસાડી લાવો કે પછી?
ગાડી પર બેસાડી લઈને આવવાનું, પણ તે પછી કાં પડી જવાય તે તો કોઈ ગેરંટી નહીં.
હા,
રસ્તા એટલો ખરાબ થઈ જાય ચોમાસામાં,
તાવ આવેલો હોય ને પડી જાય તો હાડકું બી તૂટી જાય, તો બે ખર્ચા એક હાથે કરવાના,
બે ખર્ચા એક હાથે કરવાનું.
જાય કે પડી જાય.
એક હાથે કરવાના. એટલે આ તમારે બાકી તમે શું કહેશો? તમારી આટલી ઉંમર છે તો તમે આ રસ્તા માટે શું કહેશો?
હા, જોની બાળ બાળ પાકી ગયા એ એટલી ઉંમર પણ એવું જ એટલું કાધું.
તે બી રસ્તો નહીં બને
હમ.
ગઢેર.
હા,
તો સરપંચ અને તંત્રને તમે શું કહેવા માંગો છો?
એટલું કાધું મેં આવેલી છે ત્યારની.
ત્યારની જ રસ્તો પાકો જોયો જ નથી, જોયો જ નથી.
હા, જોયો જ નથી. ને મારું તો ખેતર જ ત્યાં જ, ઉઠીને ત્યાં જ જવાનું.
હા, તમે
એક વખત તો મારું પગમાં હાકડું લખાઈ ગયેલું, એટલું કાધું તો.
હા, સરકારને તમે શું રજૂઆત કરશો?
હા, એવું છે.
સરકારને શું કહેવાના તમે?
સરકાર રોડ બનાવો એમ કે.
રોડ બનાવે એ તમારું નામ શું કીધું?
હા, સુનંદાબેન.
સુનંદાબેન. સુનંદાબેને રજૂઆત કરી કે મારી ઉંમર થઈ જવા, વાળ સફેદ થઈ ગયા છે, પણ રસ્તાના કોઈ ઠેકાણા નથી. આપણી સાથે અહીંયા બી ઘણા બધા લોકો છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. યુવાન લોકો છે, યુવાન છે આપણી સાથે, એમને આપણી સાથે અત્યારે જતા. સાહેબ, તમારું નામ?
સતીશભાઈ.
કે બસ ચાલ્યા
એ ઘરે જ જતા છે, કાયમનો જ રસ્તા, રસ્તા જ નહીં મળે ને, કાયમના આવું જ કેટલા વર્ષો નીકળી ગયા.
ઘરે ચાલ્યા? આ તો રસ્તો જ નથી. આવું કેટલા વર્ષો તમે રજૂઆત નહીં કરતા હોય એટલે સાહેબ
ને રજૂઆત કરે ને કે મુકાઈ ગયેલો છે, મુકાઈ ગયેલો છે, પણ સરપંચ આવે એટલે તે પાછો ગયો જ રસ્તો એમ.
પાછું ગયો જ રસ્તો.
હા
એટલે ખાલી તમને અહીંયા કોણીએ ગોળ લગાડીને ચટાડવામાં આવે કે આ વખતે રસ્તો બની જશે, આ વખતે સરપંચ બનાવતો રસ્તો બની જશે, આવતા વર્ષે. જ્યારે તમે રજૂઆત લઈને જાઓ ત્યારે ફક્ત તમને આવતા વર્ષે આવતા વર્ષેની વાત કરે, એના સિવાય બીજી કોઈ વાત નથી કરતા.
હા, આ વર્ષે કીધું કે દિવાળી પર બનાવવાના છે. પેલા વર્ષે કીધું દિવાળી પર બનાવશે, આ દિવાળી નીકળી ગઈ, આ પાછી દિવાળી આવવાની, પાછું કીધું કે આ દિવાળી પર બની જાય એમ.
પાછી દિવાળી.
હમણાં ક્યારે બને તો એ સરપંચ જ જાણે.
તમે સરકારશ્રીને શું કહેવા માંગો છો? સરકારશ્રી તો એમ કહે છે કે વિકાસ બહુ કરીએ છીએ, ગામડાના દરેક રસ્તા બની ગયા છે.
આ 25 વર્ષ સુધી અહીંથી રસ્તો નથી ગયા, બન્યો નથી, 25 વર્ષ થઈ ગયા.
સાચી વાત છે. આઝાદી પછી કોઈ દાડો તમે રસ્તો જોયો જ નથી પાકો.
આ કાં જોઈએ છે?
કઈ નહીં આગળ.
હવે તો વરસાદ નહીં મળે એટલે ને વરસાદ રહીને ત્યારે તો બંધ નહીં રહેવાય અહીંયા.
શું કેવું કાકા?
એ પોયરાઓને વાત કરી લઉં ને.
હા,
અહીંયા વરસાદ આવે તો અહીંયા ઊભું નહીં રહેવાય, બહુ પાણી.
એટલો પાણી આવે. સ્કૂલમાં છોકરા ભણવા કઈ આ જ રસ્તે જાય,
અહીંથી જવું પડે, મૂકવા પડે પોયરાઓને.
કોયરાને મૂકવા આવવું પડે.
હા હા, નાના નાના પોયરાને પૂછી લઉં ને તમે.
હા, શું નામ તારું?
રીસા.
તો તમે ભણવા કઈ બાજુ જાય?
પંચોલ.
પંચોલ. તો કઈ આ રસ્તે જ જાય?
હા.
તો પાણી વધારે આવી જાય તો
રજા પાડવો પડે.
રજા પાડવું પડે. તમે બધા બધા 6 વાગે ને 5 વાગે, 5 વાગે છૂટી જાવ તો 6 વાગે પહોંચો તમે કાદવમાંથી ધીરે ધીરે.
હા. 6 વાગે ને એમ પહોંચીએ. હા. હા.
સવારે તમે આવો તો કપડાં તમારા બગડી જતા ને કોઈ વાર તો?
હા.
હા, તો તમે સરકારને, અધિકારીઓને શું કહેવા માંગો છો કે તમારો રસ્તો આવો જ રહેવા દેવાનો કે સારો બનાવો?
હા. હારો બનાવવાનો.
તો તમે કહી દો કે તમારો રસ્તો કેવો જોઈએ?
પાકો.
પાકો રસ્તો જોઈએ, જેથી તમે ભણી ગણીને આગળ મોટા થાવ, બરાબર ને?
હા.
તમારે સ્કૂલમાં રજા નહીં પાડવી પડે, બરાબર ને?
હા.
આપણી સાથે બાળકો હતા અને ઘણા લોકો સાથે આપણે પંચોલ ગામના અહીંયા જે છે એમની સાથે વાત કરીને એમની રજૂઆત એ છે કે અમે વર્ષોથી આ જ વિસ્તારમાં ફાફા મારીએ છીએ, અમારા વાળ સફેદ થઈ ગયા છે પણ હજુ સુધી આ રોડ બનવા નથી પામ્યો. નાના નાના બાળકો સાથે વાત કરી, બાળકોનું પણ એ જ કહેવું છે કે અમે આ જ રસ્તે સ્કૂલે જઈએ છીએ, ઘણી વખત કપડાં બગડી જાય છે, સાંજે 5 વાગે છૂટીએ છીએ તો અમે 6 વાગે 1 કલાક ઘરે પહોંચતા થાય છે, કારણ કે પાણી છે, ઘણી જગ્યાએ ખાડા પડી ગયા છે, ઘરના કોઈક લેવા આવે તો જાય, ઘરનું કોઈક બહાર ગયું હોય તો આવે ત્યાં સુધી રાહ જોવી પડે છે. એટલે બાળકોની પણ આ રોડના લીધે ઘણી વખત સ્કૂલમાં રજા પડી જાય છે. તો સરકારશ્રીને નિવેદન છે કે વિકાસની વાતો તો ખૂબ જ છે, પણ વિકાસ ક્યાં થયો છે? હકીકતમાં જ્યાં વિકાસની જરૂર છે ત્યાં વિકાસ થયો જ નથી. તો આવા વિકાસને વાત ઉપર ધ્યાન આપે અને આવા રોડ છે એ તાત્કાલિકપણે બનાવે. કે પછી મારી વાત એ છે કે આ રોડ ચોપડે તો નથી બની ગયો ને, કે પછી ચોપડે બની ગયો છે ને અહીંયા હકીકતમાં નથી. યુવાનોનું એ પણ કહેવું છે કે રોડ અમારો બની ગયેલો બતાવે છે, પણ હકીકતમાં રોડ તમે જોઈ શકો છો મારી પાછળ. એટલે મેં કીધું તેમ કે ફક્ત સરકારના કાગળના ચોપડે જ રોડ બનેલો છે, બાકી હકીકતમાં રોડ નથી બન્યો. હું છું son of Adivasi, GJ desi news.